અજાણ્યા વ્યક્તિ પર વિશ્વાસ કરવો કેટલો ઘાતકી, ખતરનાક સાબિત થઈ રહ્યું છે તે હવે જોઈશું. કિડનેપ કેસ અંતે કપલ જેલમાં સેટ.
નિસંતાન દંપતીએ ગોઠવી ગેમ. સાબરકાંઠામાં ખેલાયો ખેલ. સંતાન પ્રાપ્તિની ચાહમાં અંધારાની આડમાં ત્રણ માસની બાળકીનું કર્યું હતું અપહરણ. હિંમતનગર શહેરના આરટીઓ સર્કલ વિસ્તારમાં ગત નવમી ઓક્ટોબરના રોજ જે ખેલ ખેલાયો છે તેનું પુનરાવર્તન ભવિષ્યમાં ના થાય તે દિશામાં પોલીસે કાર્યવાહી કરી છે. વાસ્તવમાં વાત એમ છે કે આરટીઓ સર્કલથી વિજાપુર રોડ પર નકાબ બાંધીને ફરતા આ દંપતીએ મજૂરની લારી પર સૂતેલી ત્રણ માસની બાળકીનું વાતોમાં ફોસલાવીને અપહરણ કરી લીધું. જે ઘટનાની ફરિયાદ પોલીસ સ્ટેશને થતા પોલીસે સીસીટીવીની મદદથી બાળકની ઓળખ મેળવી આરોપી દંપતીને અમદાવાદ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યા છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં નવ તારીખના રાતના દસ વાગ્યા આસપાસ ત્રણ વર્ષની ત્રણ માસની બાળકીના અપહરણનો બનાવ બનેલો. તે સંદર્ભે પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ તથા અન્ય રીતે તપાસ કરતા જે બાળકીને લઈ જનાર આરોપી છે તે એક પુરુષ તથા એક સ્ત્રી હોવાનું જાણવા મળેલું અને મોટરસાયકલનો નંબર જાણવા મળેલો. તે આધારે તપાસ કરતા મોટરસાયકલ ધારક જે છે એ અમદાવાદનો હોવાનું જાણવા મળેલું. તે આધારે એલસીબીની ટીમે તપાસ કરેલી અને શાહરૂખ મિયા મલિક તથા તેની પત્ની સબાના મલિક એ બંનેની બાળકી બાબતે પૂછપરછ કરતા બાળકી પોતાની નહીં હોવાની અને જે આ બનાવ બનેલો તે બાળકીને એ લોકો લઈ ગયા હતા આરટીઓ સર્કલ પાસેથી. જે બનાવ છે જે કામે બંને પતિ પત્નીને પોલીસ દ્વારા અટક કરી કાયદેસર કાર્યવાહી કરવાની.
પોલીસની પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું છે કે આરોપી ફારૂક અને શબાના મલેકે ત્રણ વર્ષથી લગ્ન કર્યા છે. જો કે સંતાન સુખ પ્રાપ્ત ન થતું હોવાને કારણે તેમની આ મજૂર પરિવાર પર પહેલાથી જ નજર હતી. પોતે નાની દીકરીની પરવરિશ કરી શકે તેવી માનસિકતા રાખી બંને દંપતીએ ત્રણ માસની બાળકીનું અપહરણ કર્યું હતું. જો કે ખોટા કર્મોનું પરિણામ પણ જે દિશામાં હોવું જોઈએ તે જ દિશામાં આ દંપતી હવે ભોગવી રહ્યા છે.
આ બંને મૂળ અહીંના રહેવાસી નથી હિંમતનગરના, પરંતુ ગઢા ખાતે એ લોકો રહે છે.
પોલીસે સીસીટીવી ફૂટેજને અન્ય રીતે તપાસ કરતા મોટરસાયકલ નંબર જાણવા મળેલ અને એ આધારે માલિક જાણવા મળતા અમદાવાદ ખાતે જે એડ્રેસ છે ત્યાં જઈ તપાસ કરેલા તો આ બંને મળી આવેલ. શાહરૂખ ગઢા ખાતે મદ્રેસામાં ઇસ્ત્રી કામ એટલે કે પરચુરણ કામગીરી કરી રહ્યા છે. બાળકી જે આ પતિ પત્ની છે બંને, એમને લગ્નનો ત્રણ ચાર વર્ષ જેટલો સમયગાળો થયેલો છે ને એમને બાળકો નથી, જેથી અહીંયા જે રહેતા હતા અને આરટીઓ સર્કલ પાસે અવારનવાર આવવાનું થતું હતું, ત્યારે જે ફરિયાદી છે એ ભંગાર વીણવાનું ને એવું કામ કરતા હતા અને ગરીબ વ્યક્તિ હોતી હોવાથી આ લોકોને એવું હતું કે આ બાળકીનો ઉછેર અમે કરી શકીએ અને એ પોતાના બાળક મળી જાય એ એમનું મનમાં વિચાર હતો. ફરિયાદી પાસે આજથી બાર પંદર દિવસ પહેલાં એકાદ વાર વાતચીત થયેલાનું જાણવા મળેલ છે, એક બે વાર, કે ભાઈ આ બાળકીનું એ લોકો ઉછેર બરાબર નહીં કરી શકે અને અમે કરી શકીશું, એવી રીતે વાતચીત થયેલી, પણ પરંતુ એ બાબતે હાલ તપાસ ચાલુ છે. બાળકીને લઈને આ લોકો અમદાવાદ ખાતે જ ગયેલા. બાળકી પોતાના બાળકો ન હતા એટલા માટે જ રાખવા માટે જ લઈ ગયેલા.
હિંમતનગર પોલીસની તત્પરતાથી માસૂમ પાછી મળી ગઈ છે, પણ એ રાતનો ડર, એ ક્ષણની ચીસ દરેક માતા પિતા માટે ચેતવણી સમાન બની ગઈ છે. સાવધાન રહો, કારણ કે ગુનો ક્યારેય ચેતવણી આપીને નથી આવતો. યશ ઉપાધ્યાય, Gujarat first, Sabarkantha.